પરસોત્તમ રૂપાલાનો વિવાદ દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે ને હવે તો ક્ષત્રિય સંકલન સમિતિ દ્વારા ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પણ મતદાન કરવાની વાત કરી દેવામાં આવી છે અને ઠેર ઠેર હવે પાર્ટ ટુની પણ શરૂઆત સમગ્ર ગુજરાતભરમાં જોવા મળી રહી છે. પહેલાં તો જુદા જુદા જિલ્લાઓમાં બહેનો દ્વારા પ્રત્યેક ઉપવાસ રાખવામાં આવ્યા અને આગામી સમયમાં જે પાંચ ધર્મ રથો છે તે જુદા જુદા ઝોનમાં ફરશે. ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવા માટે તેમજ કરાવવા માટે આ કાર્યક્રમો કરવામાં આવશે. સાથે જ આજે સંકલન સમિતિએ પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં ક્ષત્રિય thakor samaj અને માલધારી સમાજના લોકોએ પણ સમર્થન આપ્યું છે. એટલું જ નહીં પરંતુ વીસ જિલ્લા સંગઠનો પણ હવે ક્ષત્રિય સમાજની સાથે મેદાને જોવા મળી રહ્યા છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની ભીંસ વધી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હવે પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચી ગયો છે. ક્ષત્રિય સમાજ જે ભારતીય જનતા પાર્ટીની કમિટેડ વોટ બેંક માનવામાં આવતી હતી, પરંતુ જેવી રીતે પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં એક ક્ષત્રિય સમાજ લઈને બફાટ કર્યો તેના કારણે હાલ માહોલ ગરમાયેલો જોવા મળી રહ્યો છે. વિવાદિત ટિપ્પણીના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલા રાજકોટ બેઠક ઉપર જોઈએ જ નહીં, એટલે કે તેમની ટિકિટ રદ કરવામાં આવે. પરંતુ ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પણ પ્રકારનો નિર્ણય કે કોઈ મચક આપવામાં ના આવતા હવે પૂરેપૂરો નારાજ છે તે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સામે પણ જોવા મળી રહ્યો છે. અને જેવી રીતે થોડાક દિવસ અગાઉ સંકલન સમિતિ દ્વારા એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી કે તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરશે અને કરાવશે અને સોએ સો ટકા તેઓ ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું કામ કરશે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીમાં તો વધારો થયો છે, પરંતુ હવે અન્ય સમાજના લોકો પણ ક્ષત્રિય સમાજના આ આંદોલનમાં જોડાઈ રહ્યા છે. વાત કરીએ તો ક્ષત્રિય ઠાકોર સમાજના જે આગેવાન છે અભિજીતસિંહ બારડ, તેમના દ્વારા પણ ક્ષત્રિય સમાજના આંદોલનને ટેકો આપવામાં આવ્યો છે. સાથે જ maldhari samaj પણ હવે ક્ષત્રિય સમાજની સાથે જોવા મળી રહ્યો છે. આજે સંકલન સમિતિ દ્વારા અમદાવાદના રાજપૂત ભવન ખાતે એક પત્રકાર પરિષદ સંબોધવામાં આવી હતી, જેમાં જે ક્ષત્રિય ઠાકોર સમાજના જે યુવા આગેવાન છે અભિજીતસિંહ બારડ, તેઓએ દ્વારા શું કહેવામાં આવ્યું તે સાંભળી લો.
અસ્મિતાની આ લડાઈમાં રાજકોટ મુકામે જે ભવ્ય સંમેલન યોજાયું એમાં આખા ગુજરાતનો ક્ષત્રિય સમાજ તો હતો જ, પણ હવે જે સંકલન સમિતિએ નિર્ણય લીધો છે કે હવે માત્ર આ લડાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધની વ્યક્તિગત નથી રહી, આ લડાઈ સમગ્ર રાજ્યવ્યાપી બની છે અને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં એક રણશીંગુ ફૂંકાઈ ગયું છે. ત્યારે યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર અને ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા અલગ અલગ વિભાગ, એમાં મુખ્યત્વે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત, આ ક્ષત્રિય સમાજ અલગ અલગ જિલ્લા અલગ અલગ વિભાગોમાં વહેંચાયેલો સમસ્ત ક્ષત્રિય સમાજ તન મન ધનથી આ લડાઈની અંદર, આ ધર્મયુદ્ધની અંદર જોડાયો છે અને સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજ જે નિર્ધાર કરશે એ પ્રમાણે તમામ લોકસભા બેઠકો ઉપર પૂરી તાકાતથી એડી ચોટીનું જોર લગાવી અને ક્ષત્રિય સમાજે હુંકાર કર્યો છે અને જે સંકલ્પ કર્યો છે એવા પરિણામો લાવવા માટે તનતોડ મહેનત અને કઠોર પરિશ્રમ કરશે. Thank you.
હતા ક્ષત્રિય ઠાકોર સમાજના યુવા આગેવાન અભિજીતસિંહ બારડ. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે સંકલન સમિતિ દ્વારા જે પ્રકારના નિર્ણયો આગામી સમયમાં કરવામાં આવશે તે પ્રકારે અમે લોકો માર્ગદર્શન મુજબ કામગીરી કરીશું અને ભારતીય જનતા પાર્ટીને એડી ચોટીનો જોર લગાવીને કઠોર પરિશ્રમ કરીને હરાવવાનું કામ કરીશું, તે પ્રકારની ચીમકી છે તેમને ઉચ્ચારી દેવામાં આવી છે. હવે જે અભિજીતસિંહ બારડ છે તે બનાસકાંઠાના છે અને હાલ ઉત્તર ગુજરાતમાં પણ જેવી રીતે ઠેર ઠેર વિરોધની જ્વાળાઓ સળગી ઉઠી છે પરસોત્તમ રૂપાલાના વિરોધમાં, તેના કારણે ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની મુશ્કેલીમાં પણ વધારો થયો. તો બીજી તરફ આને લઈને માલધારી સમાજના જે આગેવાન છે તેમના દ્વારા પણ આ મામલાને લઈને ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે અને સાથે જે ગૌચરોની જમીનનો વિવાદ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે તેને લઈને તેમણે ભાજપ ઉપર પ્રહાર પણ કર્યા છે. પહેલાં તો માલધારી સમાજના આગેવાન શું કહી રહ્યા છે તે સાંભળી લો.
દશરથ દેસાઈ, માલધારી મહાપંચાયત અને જન અધિકાર સંઘ કન્વીનર. ક્ષત્રિય સમાજનું ઘણા ટાઈમથી ચાલી રહ્યો છે વિવાદ રાજકોટનો. આ પહેલા ગાય અને ગૌચરમાં રાજા રજવાડાથી કદાચ આદિ અનાદિકાળથી એમને હંમેશા ગાય, ગોવાળ અને ગૌચરનું રક્ષણ કરેલું છે. છેલ્લા બાવીસ ચોવીસ વર્ષથી અમારા અધિકારોનું લગભગ હનન થયું છે. ગાય હોત અમદાવાદમાં જેટલી ગાયો નોંધાણી ગૌચર પૂરું પાડવું નથી. અનેક વખત અમે સરકારને જે તે રજૂઆતો કરી, હર હંમેશ ક્ષત્રિય સમાજ અમારી જોડે સાથે રહ્યો છે. બીજી વાત, અમે બે હજાર બાવીસની વિધાનસભાની ચાલીસ થી બેતાલીસ સીટોમાં બતાવ્યું છે કે જ્યાં અમારું મતદાન હતું દસ થી ચાલીસ હજાર. ક્ષત્રિય સમાજે જૂના દેશ ઉપર રાજ કર્યું છે, અનુભવ બહુ છે એમને, છતાં બી માલધારી સમાજ વતી અમે ખાતરી આપીએ છીએ જે પણ શક્ય હશે. લોકશાહીમાં મતદાન મોટી વસ્તુ છે, માથા જથ્થા એનું જોર. ચાલીસ બેતાલીસ સીટોમાં અમારે મતદાનની ટકાવારી, અમારી નારાજગી અમે બતાવી છે સરકારને. ક્ષત્રિય સમાજની જોડે અમે સાથે છીએ, જ્યાં જરૂર પડે ત્યાં. વિખરાયેલો છે, એકાદ સીટ ઉપર પર્ટિક્યુલર નથી, પણ તો બી લોકશાહીમાં એક એક મતનું મૂલ્ય હોય છે. અને ખાતરી આપીએ છીએ ક્ષત્રિય સમાજની કે અમને ભૂતકાળમાં મદદ કરેલી છે, અમે એમના ઋણી છીએ અને જે પણ જરૂર પડે એ અમે એમની સાથે સહકાર આપવા માટે આજે એમને જાણ કરી છે અને ટેકો જાહેર કરીએ છીએ.
માલધારી સમાજના જે આગેવાન છે તેમના દ્વારા પણ ક્ષત્રિય સમાજના આ આંદોલન છે તેમાં સાથ સહકાર આપવાની પૂરેપૂરી વાત કરી હતી અને અલગ અલગ જે સંમેલનો યોજાયા હતા ત્યારે માલધારી સમાજના લોકો હોય, આદિવાસી સમાજના લોકો હોય કે પછી મોલે સલામ સમાજના લોકો છે તેમના દ્વારા પણ હવે જે આ ક્ષત્રિય સમાજ વર્સિસ ભારતીય જનતા પાર્ટી વચ્ચે જંગ થયો છે તેમાં ક્ષત્રિય સમાજને સાથ સહકાર આપીને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ગુજરાતમાંથી હરાવી તે માટેના જે પ્રયાસો છે તે હાથ ધરી દેવામાં આવ્યા છે. હવે ગણતરીના દિવસો લોકસભાની ચૂંટણીને લઈને બાકી રહ્યા છે ને તે પહેલાં આ પ્રકારે વીસ જેટલા સંગઠનોને વિવિધ જે સમાજો છે તે ક્ષત્રિય સમાજની સાથે જોવા મળી રહ્યો છે, તેના કારણે ભારતીય જનતા પાર્ટીની ભીંસ વધી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.